તો આજે આપણે મલાઈમાંથી ઘી કઈ રીતે તૈયાર થાય તે જોઈશું. બધાને આવડતું જ હોય, પણ ઓછામાં ઓછો ગેસ બાળીને ફટાફટ અને કણીવાળું ઘી કઈ રીતે તૈયાર થાય તે આજે હું તમને બતાવીશ. હું અહીંયા 8 દિવસની મલાઈ ભેગી કરીને તેમાંથી ઘી બનાવવાની છું. ટોટલ 2 લીટર દૂધની 8 દિવસની ભેગી થયેલી મલાઈ છે અને આ મલાઈ અત્યારે મેં ફ્રીઝમાં જ રાખેલી હતી. જો ગરમી હોય તો ફ્રીઝરમાં રાખવાની, ફ્રીઝરમાં 8 દિવસ સુધી ભેગી કરવાની અને ઠંડક હોય તો ફ્રીઝમાં પણ ચાલે છે, પણ ગરમીમાં ખાસ ફ્રીઝરમાં જ રાખવાની, નહીંતર ઘી બનાવતી વખતે તેમાંથી સ્મેલ આવે છે. હવે મલાઈની અંદર 1થી 1.5 ચમચી જેટલું મીડિયમ ખાટું હોય તેવું દહીં, રેગ્યુલર દહીં આપણે જે ખાવામાં ઉપયોગમાં લેતા હોઈએ તે જ નાખીને મેં મલાઈ મેળવી દીધી. આજે શનિવાર છે, શનિવારની સવાર છે, તો શનિવારે મેં મલાઈ મેળવી છે અને હવે સોમવારે સવારે હું ઘી બનાવીશ. 2 દિવસ આપણે મલાઈને મેળવવાની છે. અત્યારે ઠંડક છે એટલે 2 દિવસ, ગરમીમાં એક જ દિવસ મેળવવાની. દૂધ અહીંયા હું કોઈ બ્રાન્ડનું દૂધ નથી લેતી, પણ જે લૂઝ છૂટક દૂધ આવે તબેલામાંથી તે દૂધ જ વાપરું છું. આ કહેવાનું રીઝન એ કે અમુક ડેરીનું જે દૂધ આવે તેમાં થોડું પાવડરનું પ્રમાણ વધારે હોય તો ઘી બનતા થોડી વાર લાગે અને ઘી બન્યા પછી જે કીટું નીકળે તે પણ થોડું વધારે પ્રમાણમાં નીકળે. હવે મલાઈને મેળવીને 2 દિવસ માટે રહેવા દેવાની છે. 2 દિવસ પછી ઘી બનાવીશું. તો શનિવારે આપણે મલાઈ મેળવી હતી સવારે, આજે સોમવારની સવાર છે અને મલાઈ એકદમ સરસ મળી ગઈ છે. હવે મલાઈમાંથી માખણ કાઢતી વખતે હું બ્લેન્ડરનો ઉપયોગ નથી કરતી, આ રીતે ચમચાથી જ મલાઈને એકદમ સરસ રીતે મિક્સ કરી લઉં છું. આ રીતે 3થી 4 મિનિટ સુધી મલાઈને પહેલાં ફેટી લેવાની છે અને પછી જ તેમાં પાણી નાખવાનું, ડાયરેક્ટ પાણી નહીં નાખવાનું. પહેલાં આ રીતે મલાઈને એકદમ સરસ રીતે ફેટી લેવાની. બ્લેન્ડર શું કામ નથી લેવાનું તે હજુ હું તમને આગળ જણાવીશ. તો 3થી 4 મિનિટ ફેટશો એટલે એકદમ મલાઈ એકદમ સરસ કણી કણી થઈ જશે અને પછી જ તેમાં તમારે પાણી એડ કરવાનું છે. આ રીતે 3-4 મિનિટ સુધી મલાઈ ફેટશો એટલે થોડી થોડી છાશ તેમાંથી તમને નીકળતી દેખાશે. એકદમ હળવી થઈ જશે મલાઈ, એકદમ હાથ પણ હલકો હલકો થઈ જશે. તમે શરૂઆતમાં મલાઈ ફેટશો ત્યારે થોડું વજન લાગશે, પછી હાથ પણ એકદમ હલકો હલકો લાગશે મલાઈ ફેટતી વખતે. તો આટલો હલકો હાથ લાગે એટલે હવે આપણે પાણી એડ કરવાનું છે. તો થોડું જ પાણી એડ કરીશ હું પહેલાં. આ રીતે પાણી નાખીને એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. પહેલાં ફરી મેં થોડું પાણી એડ કર્યું છે. હવે આ છાશ જો તમે ખાવાના ઉપયોગમાં લેવાના હોય કે કઢી બનાવવામાં કે કોઈ પણ રીતે યુઝ કરવાના હોય તો પહેલાં સારા વાસણમાં કાઢી લઈએ. તો હું આ રીતે પહેલાં એક વખત પાણી નાખીને છાશ કાઢી લઈશ અને ફરી પાછું બીજી વખત પાણી નાખીને છાશ કાઢીશ. આ રીતે હું 2 વખત છાશ કાઢી લઈશ અને એ છાશ હું ઉપયોગમાં લઈશ. પાણી નાખીને એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાનું એટલે જે કંઈ પણ ખટાશવાળો ભાગ હોય માખણની અંદર તે પાણીમાં આવી જાય. તો મેં એક વખત છાશ કાઢી, આ હું બીજી વખત કાઢી રહી છું.
મેં અહીંયા 2 વખત માખણ ધોઈને છાશ કાઢી લીધી છે. તમારે હજુ પણ વધારે છાશ જોઈતી હોય તો પાણી નાખીને વધારે છાશ કાઢી લેવાની. આ પાણી આપણે જે રસોઈના ઉપયોગમાં લેતા હોય તે પાણી મેં લીધું છે. હવે આ માખણને બીજી 5થી 6 વખત ધોવાનું છે, તો રસોઈનું પાણી બગાડવાની જરૂર નથી, કેમ કે હવે જે છાશ નીકળશે તે હું રાખતી નથી, તે જવા દઉં છું. તે શું કામ તે પણ હું તમને આગળ બતાવું. હવે ત્રીજી વખત મેં પાણી નાખ્યું છે. આ રીતે પાણી નાખીને ચમચો થોડીવાર ફેરવતા રહેવાનું છે, એટલે માખણની અંદર જે કંઈ પણ કીટુનો ભાગ હશે તે બધો જ પાણીમાં ઉપર આવી જશે. તો જો તમને હું બતાવું, આ પાણીમાં જે કંઈ પણ ઉપર તરે છે તે બધું જ કીટું છે, કીટુનો ભાગ છે. હવે જો તમે આ પાણી નહીં કાઢો, 2 વખત ધોવો કે 3 વખત ધોવો તો બધું જ કીટું નથી નીકળતું, તે માખણ સાથે મિક્સ થયેલું રહે છે. અને પછી જ્યારે પણ ઘી બનાવો ત્યારે ઘી બનતા બહુ જ વાર લાગે અને નીચે દાઝતું જાય છે. તો આ ત્રીજી વખત ધોયું તો આ જે કીટુનો ભાગ છે તે બધો પાણીમાં આવી ગયો. હવે ઘણા લોકોને એમ થાય કે આ કીટુમાં પણ થોડો ઘીનો ભાગ હોય છે, તેમાંથી પણ ઘી નીકળે, તો એ હું તમને આગળ બતાવીશ કે કેટલું ઘી નીકળે છે. કીટુમાંથી કંઈ એટલું બધું ઘી નીકળતું નથી, પણ બહુ વધારે પડતો ગેસ બળે છે. તમને બતાવવા માટે જ હું અહીંયા આ રીતે કીટું ગાળીને લઈ રહી છું. હવે આ રીતે માખણને 6થી 7 વખત ધોવાનું છે. તમારે જેટલી છાશ રાખવી હોય તેટલી વખતની છાશ રાખવાની અને નહીંતર પછી બાકીનું પાણી જવા દેવાનું છે. આ રીતે 6થી 7 વખત ધોશો એટલે જેટલો પણ કીટુનો ભાગ હશે તે બધો જ પાણી દ્વારા નીકળી જશે. જુઓ, મેં આ ચોથી વખત ધોયું છે અને ઉપર જે આ કણી કણી આવી છે તે જ્યાં સુધી નીકળતી રહે ત્યાં સુધી આ રીતે માખણને ધોઈ લેવાનું છે. થોડી મહેનત છે પણ ગેસ ઘણો ઓછો બળશે અને ઘી ફટાફટ થઈ જશે. દરેક વખતે આ રીતે એકદમ સરસ રીતે ચમચો ફેરવવાનો અને પાણી કાઢતા જવાનું છે. પાણી, વ્હાઈટ પાણી જ્યાં સુધી નીકળે ત્યાં સુધી તમારે આ રીતે ધોઈ લેવાનું માખણને. તો મેં અહીંયા ટોટલ 8 વખત માખણને ધોયું છે. આ હું છઠ્ઠી વખત ધોઈ રહી છું ને હજી કીટુનો ભાગ નીકળે છે પાણીમાં આ રીતે. તો જ્યાં સુધી આ રીતે નીકળે ત્યાં સુધી ધોતા રહેશો તો બહુ ફટાફટ ઘી બની જશે અને ઘી એકદમ વ્હાઈટ બનશે અને કણીવાળું પણ બનશે. આ હું સાતમી વખત ધોઈ રહી છું.
તો હવે વ્હાઈટ પાણી નીકળતું બંધ થઈ ગયું છે, એકદમ ટ્રાન્સપરન્ટ પાણી જેવું પાણી દેખાય છે. તો હવે હું છેલ્લી વખત ધોઈશ. આ મેં સાતમી વખત ધોયું અને હવે આઠમી વખત હું આપણે જે રસોઈનું પાણી વાપરીએ તેનાથી ધોઈ લઈશ.
તો આ છેલ્લી અને આઠમી વખત હું માખણને ધોઈ રહી છું.
હવે કીટુનો ભાગ પણ નથી નીકળતો અને પાણી પણ એકદમ ટ્રાન્સપરન્ટ નીકળે છે. અને શું કામ બ્લેન્ડર નહીં ફેરવવાનું તેનું રીઝન હવે હું તમને કહું. જો તમે બ્લેન્ડર ફેરવશો તો આ જે કીટુનો ભાગ હોય તે બધો જ બ્લેન્ડ થઈ અને માખણ સાથે મિક્સ થઈ જાય છે અને એટલે જ પછી ઘીને બનતા બહુ જ વાર લાગે છે, નીચે દાઝતું પણ જાય છે અને ઘીને બનતા જેટલી વાર લાગે તેટલી કણી ઓછી બને છે ઘીમાં. તો આટલું કીટું નીકળ્યું છે. હું જે દૂધ લઉં છું તેમાં કીટું બહુ જ ઓછું નીકળે છે. હજુ થોડું કીટું ઘી બનશે તેમાંથી પણ નીકળશે, થોડું નીકળશે, થોડું આ રીતે નીકળી ગયું. હવે આપણે માખણને ગરમ કરવા માટે મૂકી દઈએ. તો જે 3 બર્નરનો ચૂલો આવે તેમાં સૌથી મોટા બર્નર પર મેં માખણ ગરમ કરવા માટે મૂકી દીધું છે અને હવે હું તમને ટાઈમ બતાવું કે કેટલા વાગેલા છે તે. તો 1:26 જેવું થયું છે. હવે 10 મિનિટમાં ઘી બનાવી લઈશું આપણે. મેં ગેસની ફ્લેમ એકદમ હાઈ રાખી છે અને સતત ચલાવતા રહીને આ રીતે 10 મિનિટમાં જ આપણે ઘી બનાવી લઈશું. ધીમા ગેસ પર ઘી બનાવશો તો 20થી 25 મિનિટ જેવું લાગશે, પણ ફાસ્ટ ગેસ પર આ રીતે 10 જ મિનિટમાં ઘી બની જશે અને સતત ચલાવતા રહેશો એટલે નીચે દાઝશે પણ નહીં. તો અહીંયા એક્ઝેક્ટ 10 મિનિટ થઈ ગઈ છે અને ઘી પણ ઓલમોસ્ટ થઈ જ ગયું છે. તો હવે વધીને 2થી 3 મિનિટ રાખવું પડશે. જે ઉપર આ કીટુનો ભાગ વ્હાઈટ દેખાય છે તે થોડો નીચે બેસી જાય એટલે હું ગેસની ફ્લેમ બંધ કરી દઈશ. પછી ગરમ તપેલું હશે અને ઘી ગરમ હશે એટલે આ જે વ્હાઈટ કીટું છે તે તેની જાતે જ પડ્યું પડ્યું બ્રાઉન થઈ જશે. જો વધારે વાર રાખીશું તો ઘી લાલ થઈ જશે. તો બધું જ કીટું નીચે બેસી ગયું છે અને ઘી એકદમ સરસ થઈ ગયું છે. તો હવે હું ગેસની ફ્લેમ બંધ કરી દઈશ અને હવે આ ઘીને આપણે ઠંડુ થવા દઈશું. હવે માખણ ધોઈને જે કીટું નીકળ્યું હતું તે આટલું જ છે. તો આટલા કીટુને હું કેવી રીતે તમને ગરમ કરીને બતાવું કે આમાંથી કેટલું ઘી નીકળશે. પણ જો તમારે વધારે કીટું નીકળે તો તમે ગરમ કરીને ટ્રાય કરી લેજો કે કેટલું ઘી નીકળે છે. બાકી ગરમ ન કરો તો કીટું તો પરોઠાના કે ભાખરીના લોટમાં પણ ઉપયોગમાં લઈ શકાય છે. હવે ઘી અહીંયા એકદમ ઠંડુ થઈ ગયું છે તો ઘીને ગાળી લઈએ. 8 દિવસ સુધી ભેગી કરેલી 2 લીટર દૂધની મલાઈમાંથી લગભગ 400થી 450 ગ્રામ જેટલું ઘી નીકળે છે. તપેલામાં નીચે દાઝતું પણ નથી, સાઈડમાં જ થોડું દાજી ગયું છે, એ પણ હું બીજું કામ કરવામાં રહી એટલે. તો આ રીતે તમે ધોઈને, માખણ ધોઈને ઘી બનાવશો તો ફટાફટ બની પણ જશે અને ઠંડુ થયા પછી ઘી એકદમ કણીવાળું બનશે. તો અત્યારે તો ઘી ગરમ છે, મેં આજે જ ઘી બનાવ્યું છે અને આજે જ વિડીયો પોસ્ટ કર્યો છે, તો હું તમને પહેલાંનું જે ઘી બનેલું છે તે બતાવું. એકદમ સરસ કણીવાળું ઘી તૈયાર થાય છે અને આ રીતે 7થી 8 વખત ધોવાથી બધી જ ખટાશ માખણમાંથી નીકળી જાય છે, એટલે ઘી એકદમ સરસ સુગંધવાળું બને છે, કેમ કે બિલકુલ ખટાશનો ભાગ માખણમાં હોતો નથી એટલે. તો તમે પણ એક વખત આ રીતે ઘી બનાવીને ટ્રાય કરી જુઓ અને જો ઘી બને તો મને કમેન્ટમાં જણાવજો કે 10 મિનિટમાં એકદમ સરસ કણીવાળું ઘી તૈયાર થયું છે. તો ફરી મળીશું, ત્યાં સુધી આવજો.